દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે ઈંગ્લીશ નો ભુવો. તમ તમારે નિરાતે વિડિયો જુઓ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો ચાલો, આજે આપણે પાઠ નંબર 4 સર્કલ ઓફ લવની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમાં સ્ટાર્ટિંગમાં સૌથી પહેલાં આપણને લિસનિંગ વિભાગ આપેલો છે. આ લિસનિંગ વિભાગમાં સૌથી પહેલાં આપણને "As usual, recite and enjoy" એવા ટાઇટલ કરીને, એવી સૂચના આપીને એક સરસ મજાની નાની અમથી પોએમ આપેલી છે. આ પોએમનું નામ છે ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ, એટલે કે પરિવાર અને મિત્રો. તો ચાલો બાળ મિત્રો, જોઈએ આ સરસ મજાના કાવ્યને અદ્ભુત ચિત્રો સાથે. Family and friends, so dear and true, a special bond between me and you. Family and friends કે કુટુંબ એટલે પરિવાર અને મિત્રો, સો ડિયર એન્ડ ટ્રુ, આપણને વાલા હોય એટલે બહુ વાલા, બહુ પ્રિય અને ટ્રુ સાચા, ખરા. A special bond between me and you, મારી અને તમારી વચ્ચે એક સ્પેશિયલ ખાસ બોન્ડ કહેતા બંધ છે. આપણી વચ્ચે બંધ હોય ને, આપણા અને આપણા મિત્રોની વચ્ચે કે આપણા પરિવાર વચ્ચે જે ઓલો પ્રેમનો જે બંધ હોય, સંબંધ હોય, એકબીજાને સરળતાથી સમજી શકતા હોય, એની વાત છે. In every laugh, in every cheer, દરેક લાફ હાસ્યમાં, એન્ડ ચીર ઉલ્લાસમાં, our love grows stronger year by year. આપણો પ્રેમ દર વર્ષે, વર્ષ પછી વર્ષ મજબૂત બનતો જાય છે. જો, આખા સ્ટાન્જામાં શું કીધું કે પરિવાર અને મિત્રો ખૂબ જ પ્રિય અને સાચા હોય છે અને મારી અને તમારી વચ્ચે એક ખાસ બોન્ડ, બંધ હોય છે અને એમની સાથે દરેક હાસ્ય, દરેક ઉલ્લાસમાં વર્ષે ને વર્ષે આપણો જે આ પ્રેમ છે એ ધીમે ધીમે વધારે મજબૂત થતો જતો હોય છે. ચાલો, બીજો સ્ટાન્જા જોઈએ. With family we are never alone. આપણા પરિવાર સાથે આપણે ક્યારેય એકલા નથી હોતા. જો પરિવારમાં હોય ત્યારે ક્યારે આપણને એકલું ન લાગે, એટલે કીધું. In their embrace we have always grown. In their embrace, embrace એટલે કે આલિંગન, ભેટવું. જો તમે ચિત્રમાં જોઈ શકો છો, એમના આલિંગનમાં આપણે હંમેશા મોટા થયા છે, એટલે કે આપણા પરિવારના તે છત્રછાયા નીચે આપણે મોટા થયા છે. Through highs and lows we stand by. Highs and lows એટલે કે આમ કહેવાય ને તો ઊંચું નીચું, પણ ઊંચું નીચું એટલે તો કે જીવનમાં જે સુખ આવે, દુઃખ આવે, સારા પળો આવે, નબળા પળો આવે, આ સમયમાં વી સ્ટેન્ડ બાય, આપણે સાથે રહ્યા છીએ. With guiding hands and hearts that never lie.
એ માર્ગદર્શક હાથો અને હૃદય સાથે કે જે ક્યારેય જૂઠું બોલતું નથી, ક્યારેય ખોટું બોલતું નથી. આપણી ફેમિલી હોય કે આપણા મિત્રો હોય, એની સાથે આપણે ક્યારેય કોઈ દિવસ ખોટું ન બોલીએ. આપણે હંમેશા એકબીજાનું ભલું જ ઈચ્છતા હોઈએ. એટલે કીધું. જો ફરીવાર આખા સ્ટાન્જાનું કહી દઉં કે પરિવાર સાથે હોઈએ ત્યારે આપણે કોઈ દિવસ એકલા નથી હોતા અને એમના જ તે આલિંગનમાં, એમની જ છત્રછાયામાં આપણે હંમેશા મોટા થયા છીએ અને ગમે એવા સારા નરસા દિવસોમાં પણ આપણે સાથે ઊભા રહીએ છીએ, એકબીજાનો સાથ આપીએ છીએ અને આ પરિવારના જે હાથ અને હૃદય છે એ આપણને હંમેશા માર્ગદર્શન પૂરું પાડે છે અને ક્યારેય પણ ખોટું બોલતું નથી. જોયું? સરસ મજાનું ચિત્ર પણ બાજુમાં આપેલું છે. જો કેવી રીતે મસ્ત મજાના ચિત્રમાં દાદા છે, દાદી છે, નાના નાના બે છોકરા છે, એના મમ્મી પપ્પા છે. આવું અદ્ભુત ચિત્ર છે. આવી રીતે તમારો પણ પરિવાર હોય ને, એની હારે આપણને કેવી મજા આવે રમવાની, એટલે કીધું છે. ચાલો નેક્સ્ટ સ્ટાન્જા તરફ જઈએ. Friends are gems. મિત્રો જેમ્સ કહેતા રત્નો છે, હીરા માણેક છે, હીરા ઝવેરાત છે એમ. એટલે જો પેલા બે સ્ટાન્જામાં આપણને ફેમિલીની વાત કરેલી હતી, હવે શેની વાત આવી? ફ્રેન્ડ્સની, મિત્રોની. Friends are gems, મિત્રો એ જેમ્સ, રત્નો છે. શાઇનિંગ બ્રાઇટ, કેવા રત્નો? તો કે જે શાઇન, ચમકતા હોય, પણ કેવી રીતે? બ્રાઇટ, અત્યંત તેજ સાથે. They fill our days with pure delight. એ આપણા દિવસોને શુદ્ધ, એમ કહેવાય ને તો અત્યંત એવો શુદ્ધ પવિત્ર આનંદથી ભરી દેતા હોય. આપણે આપણા મિત્રો, ભાઈબંધ, બેનપણી સાથે રમતા હોય તો કેવી મજા આવે, કેવા મોજમાં હોય, કેવા આનંદમાં હોય. એટલે કીધું, With every secret, every smile, they make our journey worthwhile. Every secret એટલે કે બધા જ રહસ્ય. આપણે આપણા મિત્રો સાથે બધા જ રહસ્યો શેર કરતા હોય. કોઈ પણ વસ્તુ આપણે આપણા ભાઈબંધો, બેનપણીથી હંતાડીએ નહીં. એટલે કીધું એવરી સ્માઇલ એટલે કે મિત્રો સાથે જે જે આપણે હસ્યા હોય એની વાત છે. આ મિત્રો, they make our journey worthwhile, તે આપણા સફરને વર્થવાઇલ, મૂલ્યવાન બનાવે છે. જો આખા મેં શું કીધું કે મિત્રો એ અત્યંત તેજ રીતે ચમકતા તેજસ્વી એવા રત્નો છે જે આપણા દિવસને આનંદથી ભરી દે છે અને દરેક રહસ્ય અને સ્મિત એમની સાથે જે શેર કર્યા હોય છે એ આપણા જીવનને, આપણી આ યાત્રાને મૂલ્યવાન બનાવે છે. જો તમે બાજુમાં સરસ મજાનું ચિત્ર જોઈ શકો છો કે જેમાં નાના નાના બાળકો, તમારી જેવડા બાળકો કેવી રીતે એના મિત્રો સાથે ઊભા છે અને ગ્રુપમાં ઊભા ઊભા કોઈ રહસ્યની વાત, સિક્રેટની વાત કરી રહ્યા છે અને હસી રહ્યા છે. એટલે કીધું. હવે જો એના પછીનો સ્ટાન્જા.
Together we face each new day. સાથે મળીને આપણે પ્રત્યેક નવા દિવસનો સામનો કરીએ છીએ. હેન્ડ ઇન હેન્ડ એટલે કે એકબીજાનો હાથ પકડીને. કમ વોટ મે, જે આવવું હોય એ આવવા દો એમ, ગમે તે થાય. બે લાઈનમાં શું કીધું? સાથે મળીને આપણે દરેક નવા દિવસનો સામનો કરીએ છીએ એકબીજાનો હાથ પકડીને, અને જે આવવું હોય એ ભલે આવતું, જે થવું હોય એ ભલે થતું, ગમે તે થાય, તમારે મોરે મોરો ભલે આવે, પણ આપણે બધા સાથે થઈ તો કાંઈ વાંધો નથી. તો એમ કીધું કે પ્રેમના આ વિશાળ સર્કલમાં વી ફાઇન્ડ અવર સ્ટ્રેન્થ, આપણને આપણી શક્તિ મળે છે. વી ફાઇન્ડ અવર પ્રાઇડ, આપણને આપણું ગૌરવ મળે છે. જો પરિવારનું જે ચક્ર હોય, આપણું મિત્ર વર્તુળ હોય, એની સાથે આપણે હોય ને તો ગમે એવું તમ તારે સમસ્યા આવે ને, બહાટી બગડા સટી લડી લઈએ આપણે, પાછા પડવાનું થાય જ નહીં. એટલે આ સર્કલ, આ પ્રેમનું જે મિત્ર વર્તુળ હોય, ખૂબ વિશાળ હોય અને એ જ આપણને શક્તિ પૂરી પાડે છે ને ગર્વ પૂરું પાડે છે. આપણે આપણા ભાઈબંધો હોય હારો હોય 5-6, તો આપણે મૂંઝાય નહીં, હાલો તમારે આવવા દો એમ. એટલે કીધું. તો આવું સરસ મજાનું કાવ્ય હતું જેમાં આપણને આપણા પરિવાર અને આપણા મિત્રોનું માહિતી અને એના આપણા જીવનમાં જે મૂલ્ય રહેલું છે એના વિશે વાત કરેલી છે. ચાલો બાળ મિત્રો, તમને મજા આવી હોય તો તમારો સૌથી પ્રિય મિત્ર હોય ને એનું નામ તમે કોમેન્ટમાં જણાવી દેજો. હાલો નીચે આગળ જઈએ. Fill in the blanks according to the poem. જો સૂચનામાં શું કીધું છે કે કવિતા પ્રમાણે ખાલી જગ્યાઓ પૂરો. તો જો બહુ સરળ છે, અહીંયા ખાલી જગ્યામાં જે જે લાઈન આપેલી છે એ તમારે કવિતામાં ગોતવાની છે અને અહીંયા કયો શબ્દ આવે કવિતામાં જોઈને મૂકી દેવાનો છે. મારે કાંઈ સમજાવવાની પણ જરૂર નથી, કારણ કે ઓલરેડી આપણે કવિતા જોયેલી છે. તો જો મેં કવિતામાંથી જવાબ શોધીને લખેલા છે, તમે તમારી બુકમાં હળવેકથી વિડીયો પોઝ કરીને લખી શકો છો. બરોબર? હું સમજાવતો એટલે નથી કારણ કે ઉપર ઓલરેડી કવિતા સમજેલા છીએ અને આ એની બેઠી લાઈન મૂકેલી છે, કાંઈ મૂંઝાવાની જરૂર નથી. ચાલો હવે સરસ મજાનો ભાગ જે મને તમને સૌને ગમે, વાર્તા. Listen to the story. વાર્તા સાંભળો. વાર્તાનું નામ શું છે? The real diamond, સાચો હીરો. હીરો ખરો પણ કેવો? સાચો હીરો. તો ચાલો જોઈએ, સરસ મજાની વાર્તા છે મિત્રો, અને એ પણ અદ્ભુત ચિત્રો સાથે, કેવી મજા આવે. આ હા હા. One evening, as the birds flew home, four village women went to fetch water from the well.
વન ઇવનિંગ, એક સાંજે, જ્યારે પક્ષીઓ એના ઘરે ઉડીને જતા હતા, સાંજ પડે એટલે પક્ષીઓ એના ઘરે જાય ને, એટલે કીધું, ચાર વિલેજ વીમેન એટલે કે ગ્રામ્ય સ્ત્રીઓ, ચાર ગ્રામ્ય સ્ત્રીઓ વેલ કહેતા કૂવામાંથી પાણી લેવા માટે ગઈ. An elderly woman walked with them silently. એમની સાથે એલ્ડરલી એટલે કે મોટી ઉંમરની, વૃદ્ધ ઉંમરની સ્ત્રી શાંતિથી ચાલતી હતી. They filled their pots and they started talking about their sons. એમને એમના પોટ કહેતા ઘડા, માટલાને ભર્યા અને તેમના પુત્રો વિશે વાત કરવાની શરૂ કરી. તો સરસ મજાના ચિત્રમાં તમે જોઈ શકો છો કેવી રીતે કૂવો છે, ત્યાં આ ચારેય સ્ત્રીઓ પાણી ભરવા આવી છે, જેમાં એક એલ્ડરલી મોટી ઉંમરની સ્ત્રી છે અને પક્ષીઓ જો ધીમે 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 સૂરજ આથમે છે એટલે એના ઘરે પાછા જાય છે. જોઈએ આગળ શું થાય છે. The first woman said, પહેલી સ્ત્રીએ કહ્યું, "My son sings so beautiful that everyone loves his voice." મારો પુત્ર એટલું સુંદર ગાય છે કે બધાને એનો અવાજ ગમે છે. આવું પહેલી સ્ત્રીએ કીધું. જો પેલા ચિત્રમાં તમે જોઈ શકો છો, એ કહે છે કે વાહ, જો મારો દીકરો કેવું મસ્ત ગાય, એવું ગાય, એવું ગાય, એવું ગાય કે ભલા માણસ ન પૂછો વાત, એમ બધા એને સાંભળવું ગમે. એની સામું અરિજીત સિંહ તો પાણી ભરાઈ કે. The second woman said, "My son is so strong that people call him Bhim." બીજી સ્ત્રીએ કીધું કે મારો પુત્ર તો એટલો સ્ટ્રોંગ, એટલો મજબૂત છે કે લોકો એને ભીમ કે છે, ભીમ. ઓલા છોટા ભીમની જેમ એક લાડવો ખાઈને કેટલા બધાને મારી નાખે ને, એની જેમ ભલા મને મારો છોકરો તો એટલો શક્તિશાળી છે ને કે ન પૂછો વાત. જો ચિત્રમાં કેવી રીતે એ સ્ત્રી એના પુત્રની વાત કરી રહી છે અને એનો પુત્ર ભીમ જેવો દેખાય છે એની વાત કરે છે. તો ચાલો આગળ જઈએ. The third woman છે, હવે ત્રીજી સ્ત્રીએ કહ્યું, "My son is very smart." મારો છોકરો ખૂબ જ સ્માર્ટ, હોશિયાર છે. He remembers everything he reads. એ જે કંઈ પણ વાંચે એ બધું એને યાદ રહી જાય છે. આવું આ સ્ત્રીએ કહ્યું. જો તમે ચિત્રમાં જોઈ શકો છો. હવે આગળ થાય છે એવું કે હવે ચોથી સ્ત્રીનો વારો આવે છે. એ શું કહે છે જોઈએ ચાલો. The fourth woman did not say anything. આ ચોથી સ્ત્રી જે વૃદ્ધ ઉંમરની હતી એને કાંઈ કહ્યું નહીં. The second woman asked, બીજી સ્ત્રીએ આસ્કડ એટલે કે પૂછ્યું, "Don't you want to talk about your son?" તારે તારા દીકરા વિશે વાત નથી કરવી? She smiled and said, એ હસી, સ્મિત આપ્યું અને કહ્યું, "My son is not strong." મારો છોકરો મજબૂત નથી, સ્ટ્રોંગ નથી. "And he doesn't sing." અને એ ગાતો પણ નથી. "Or read like yours." અને એ તમારા છોકરાની જેમ વાંચતો પણ નથી. એટલે આણે એમ કીધું કે મારો છોકરો તમારા છોકરાની જેમ મજબૂતય નથી, ગાતોય નથી અને વાંચતોય નથી. આવું આ સ્ત્રીએ કીધું. એટલે પછી શું થાય છે? They started walking back to the village. હવે પાણી ભરીને એ લોકોએ પાછું ઘર તરફ, એમના ગામ તરફ ચાલવાનું શરૂ કર્યું. સૂન, તરત જ, a boy passed by singing beautifully. એક છોકરો આમ કહેવાય ને તો મસ્ત મજાનું, આ હા, મોજ પડી જાય એવું ગીત ગાતો ગાતો પાસ, પસાર થયો. The first woman said, એટલે પહેલી સ્ત્રીએ કહ્યું, "That's my son." આ મારો છોકરો છે એવું એ સ્ત્રીએ કહ્યું. But he didn't even look at her. પણ એણે તો તેની તરફ જોયું પણ નહીં. ઓલા છોકરાએ ગીત ગાતો ગાતો એની મોજમાં વયો ગયો, એને તો એની મમ્મી સામું જોયું જ નહીં. આવું થયું. જો તમે ચિત્રમાં કેવું સરસ મજાનું જોઈ શકો છો કે ઓલો છોકરો ગીત ગાતો ગાતો આ સા રે ગા મા પ ધ ની સા એમ કરતો કરતો એની મોજમાં જાય છે અને ઓલા જે પાણી ભરીને આવે છે મહિલાઓ, એમાંથી એક બેન કહે છે, બસ જો આ જ તે, આ જ મારો દીકરો છે. બરાબર? હવે આગળ શું થાય છે જોઈએ. લેટર, પછી, a strong boy walked by. પછી એક સ્ટ્રોંગ, મજબૂત છોકરો પસાર થયો. The second woman said, એટલે બીજી સ્ત્રીએ કહ્યું, "That's my son." એ જ મારો છોકરો છે. But he also didn't notice his mother. પણ એને પણ એની મધરને નોટિસ, ધ્યાનમાં લીધી નહીં, ધ્યાન આપ્યું નહીં. આ પણ એમનો વયો ગયો. જો મજબૂત ભીમ જેવો છોકરો છે, એ એમનો વહી ગયો એની મોજમાં, એને પણ એના મમ્મી સામું જોયું નહીં. આફ્ટર અ વાઇલ, થોડા સમય પછી, અ બોય કેમ, એક છોકરો આવ્યો, રિસાઇટિંગ મંત્રાસ, મંત્ર ગણગણતો, મંત્ર ગાતો ગાતો. The third woman said, એટલે ત્રીજી સ્ત્રીએ કહ્યું, "That's my son." આ મારો દીકરો છે. But he also walked without noticing his mother. પણ એ પણ એના મમ્મી સામું ધ્યાન આપ્યા વગર ચાલી ગયો, ધ્યાન આપ્યું નહીં. જો તમે ચિત્રમાં જોઈ શકો છો કે કેવી રીતે એ સરસ મજાનો નાનો અમથો તમારી જેવો બાબલો એ સરસ મજાના મંત્રો ગાતો ગાતો જાય છે, પણ એની મમ્મી સામું ધ્યાન આપતો નથી. હવે જોઈએ આગળ શું થશે. ધેન, અને પછી, another boy was passing by. બીજો છોકરો પસાર થઈ રહ્યો હતો. He saw his mother. એણે એના મમ્મીને જોયું. The fourth woman, એટલે કે ચોથી સ્ત્રી, and took the heavy water pot from her. અને વજનદાર પાણીનો ઘડો તેની પાસેથી લઈ લીધો. The three women were surprised. ત્રણેય સ્ત્રીઓ સરપ્રાઇઝ, આશ્ચર્યચકિત હતી. જો, એના ત્રણેય દીકરા હતા, એક ગાવામાં સારો હતો, તો એક બહુ શક્તિશાળી હતો, તો એક આમ કહેવાય તો બહુ આમ કહેવાય તો વિદ્વાન હતો. એને એક કે એમની સામું ધ્યાન ન જોયું. માટલું લેવાની તો વાત દૂર કરો, પણ આ ચોથી વૃદ્ધ સ્ત્રીનો દીકરો સામેથી આવ્યો અને કીધું કે લાવો મમ્મી, હું તમારું માટલું ઉપાડી લઉં. આ જોઈને ઓલી ત્રણેય સ્ત્રીઓને આશ્ચર્ય થયું. The elderly woman smiled and said, આ વૃદ્ધ સ્ત્રી હસી અને કહ્યું, "This is the real diamond." આ સાચો હીરો છે, આ જ ખરો હીરો છે, એવું આ સ્ત્રીએ કહ્યું. જો, કેવું સરસ મજાની વાર્તા છે. હવે બાકીની સ્ત્રીઓને સમજાણું કે ખરેખર તો સાચો દીકરો એ છે જેના માતા પિતાની સેવા કરે, એના માતા પિતાની મદદ કરે. હવે તમારામાંથી કેટલા તમારા મમ્મી પપ્પાની મદદ કરો છો? ચાલો, અને જો કરતા હો તો કયા કામમાં કરો છો? એક એક કામ કોમેન્ટમાં જણાવી દેજો બાલ મિત્રો. હાલો, તો હવે નીચે જોઈએ શું આપેલી છે સૂચના. Write in the blanks who said the following statement in the story. એટલે કે નીચે આપેલા જે વાક્યો છે એ કોણ કહે છે એના નામ આપણે ખાલી જગ્યામાં લખવાના છે. તો ચાલો જોઈએ. વાક્ય number 1, My son sings so beautifully that everyone loves his voice. મારો દીકરો એટલું સુંદર ગાય છે કે એનો અવાજ બધાયને ગમે છે. આવું કોણે કીધું તું? હા, the first woman, એટલે કે પહેલી સ્ત્રીએ કહ્યું હતું. તો તમારે ખાલી જગ્યામાં the first woman લખવાનું છે. હવે number 2, This is the real diamond. હજી હમણાં જ કહી રહ્યો છું, આ જ ખરો હીરો છે. કોણે કહ્યું હતું? વૃદ્ધ સ્ત્રીએ. એટલે આવશે the elderly woman. હવે number 3, My son is not strong and he doesn't sing or read like yours. મારો દીકરો આમ કહેવાય સ્ટ્રોંગ નથી, મજબૂત નથી, નથી એ ગાતો કે નથી એ વાંચતો તમારા દીકરાની જેમ. આવું કોને કહ્યું હતું? ફરીવાર આવશે the elderly woman અથવા the fourth woman. બરોબર, તમે જે લખો એ ચાલશે.
Number 4, My son is so strong that people call him Bhim. મારો દીકરો એટલો મજબૂત છે કે લોકો એને ભીમ કહે છે. કોણે કીધું તું? હા, the second woman, બીજી સ્ત્રીએ આવું કહ્યું હતું. હવે છેલ્લું number 5, My son is very smart. He remembers everything he reads. મારો દીકરો ખૂબ સ્માર્ટ છે, એ જે કાંઈ પણ વાંચે છે બધું એને યાદ રહે છે. આવું કોને કહ્યું તું? હા, the third woman, ત્રીજી સ્ત્રીએ આવું કહ્યું હતું. તો મિત્રો, આશા છે કે તમને અહીંયા સુધીની સંપૂર્ણ માહિતી સરળ રીતે સમજાઈ ગઈ હશે અને તમને આ વિડીયો જોવાની મજા આવી હશે. તો આવી જ રીતે સરસ રીતે તમારા પાઠના જુદા જુદા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો, જેથી એ પણ આવા સરસ મજાના ચિત્રો સાથે શીખી શકે.